શહેરના સુભાષનગર વિસ્તારમાંથી વિદેશી દારૂની બસો પચાસ બોટલ સાથે એક શખ્સની ધરપકડ કરતી BHAVNAGAR L C B. BHAVNAGAR શહેરમાં લોકલ crime બ્રાન્ચની ટીમ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને મળેલી બાતમીના આધારે શહેરના સુભાષનગર પચાસવારિયા વિસ્તારમાં રહેણાંકી મકાનમાં વિદેશી દારૂની બસો પચાસ બોટલ મળી આવી હતી, જે અંગે પોલીસે સુભાષનગર વિસ્તારના જ દક્ષ મકવાણા નામના ઈસમને ઝડપી લીધો હતો અને વિદેશી દારૂની બસો પચાસ બોટલ જેની કિંમત રૂપિયા છત્રીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.